રાજકોટની દરેક ફાસ્ટ ફૂડ આઇટમમાં ચીઝ હોય છે. આજે હું તમને ટ્રાય કરાવું ચીઝ ભાજી કોન એટ અમૂલ ફાસ્ટ ફૂડ. અહીંયા તમને ચીઝ ભાજી કોન સિવાય પણ ઘણી બધી આઇટમ્સ મળી રહેવાની છે, જેમાં સાદો હોટડોગ છે, ચીઝ હોટડોગ છે, બર્ગર વિથ કટલેસ છે, ઇટાલિયન પીઝા છે, જે તમને સ્મોલ અને બિગ બંને સાઇઝની અંદર અવેલેબલ છે. ભાજી કોન છે, ચીઝ ભાજી કોન છે, આ બધું જ તમને અહીંયાથી મળી જવાનું. અમૂલ ફાસ્ટ ફૂડ તો એ કેટલા ટાઈમથી વિરાણી ચોકમાં ઊભું રહે છે?
વિરાણી ચોકમાં આપણે થયા છે બેન 20થી 25 વર્ષ. પહેલાં મારા ફાધર ઊભા રહેતા, એ પછી હું ઊભો રહ્યો. અત્યારે મારો સની આમાં જ છે.
ઓકે, જ્યારે તમારા ફાધર હતા ત્યારે કેટલી કેટલી આઇટમ્સ હતી અને એની પ્રાઇસ શું હતી?
સૌથી પહેલાં રાજકોટમાં ભાજી કોન અહીંયા ચાલુ થયો, 10 રૂપિયા પ્રાઇસ હતી, 10 રૂપિયા હોટડોગના હતા. તો ઓઇલમાં શેકીને દેતા. અત્યારે ચીઝ બટરનો જમાનો આવ્યો.
આમ જોઈએ તો આ પ્રેરણા તમને તમારા ફાધરને પણ આવો વિચાર કઈ રીતે આવ્યો, એ તમને કદાચ ખ્યાલ હોય તો તમે.
મારા ફાધર પહેલેથી જ આ જ લાઈનમાં છે, ફાસ્ટફૂડમાં, એટલે એને પહેલેથી જ આ જ કર્યું છે રાજકોટ આવીને. પછી અમે સ્કૂલેથી પછી આમાં જ આવ્યા. મારો સની કોલેજ કરે ને અત્યારે આમાં જ છે.
એટલે આમ જોઈએ તો કોઈ પણ બિઝનેસનું સ્ટાર્ટઅપ કરીએ એટલે નો ડાઉટ સ્ટ્રગલ તો રહેવાની જ છે, પણ જો તમારી સ્ટ્રગલ વિશે વાત કરીએ, કેમ કે પહેલાંની વાત કરીએ તો ફાઇનાન્શિયલ કન્ડિશન એટલી સારી ન હોય, તો તેમ છતાં પણ ધંધો ચલાવવો, કેમ કે એવું નથી હોતું કે દરેક દિવસ સારા જ હોય. ઘણીવાર એવું થતું હોય કે કસ્ટમર પાછા જતા રહે, ટૂંકમાં નો એટલો વેપાર થાય, તો એવી પરિસ્થિતિ અંદર કઈ રીતે?
જો કંઈક વાર વરસાદ હોય કે પછી આડો દિવસ હોય, તમે માલ બનાવ્યો તો જેથી તમારે ગરાગી ના હોય તો તમારે માલ ફેંકવોય પડે, તો તમે મૂંઝાઈ જાઓ, એ તરીકે ધરીએ ધંધો ન કરી શકો. ને જઈ તમારે ધંધો હોય તો તમે ઉત્સાહમાંય હોય, બે વાત છે. હું તો કહું અંધાઈને નોકરી કરતા ઘરનો બિઝનેસ કરો.
અત્યારે તમે જે આ બધી પ્રિપરેશન કરો છો, બધા મસાલા છે, વેજીટેબલ, આ તે, એ બધું કઈ રીતે હેન્ડલ કરો?
હું, મારા વાઈફ બે સવારના 9 વાગ્યાથી બપોરના 2 વાગ્યા લગી આમાં જ હોય.
2 વાગ્યા પછી અમે 2 કલાક આરામ કરીને પછી 4થી રાતના 12 વાગ્યા લગી મારો શોપ ખુલ્લો હોય અહીંયા.
બધા સોસ છે, ચીઝ છે, બટર છે, એ બધું કઈ કંપનીનું તમે યુઝ?
જો સોસ આજે 25 વર્ષથી અમારા ફાધર જ્યાંથી લેતા હતા ને એ જ ક્વોલિટીનો લઈ છે, એમાં ફેરફાર નથી કર્યો. અને ચીઝ છે એ આપણે બંધનનું વાપરી છીએ, પ્રેમનું ટૂંકમાં. અને બટર છે એ અમૂલનું વાપરી છે.
આમ તો જેન્ઝી જનરેશન કહીએ ને તો એ આવી રીતે ધંધામાં વળતી બહુ ઓછી દેખાય. એને બસ એની મોજમાં મોજ કરવી હોય ને કાં તો ભણતા હોય તો પછી એ ભણવામાં ધ્યાન દેશે. આ રીતનું સ્ટાર્ટઅપ હોય ને પપ્પાને હેલ્પ કરવા આવવી એવું બધું બહુ ઓછું વિચારતા હોય. તો તમને આ રીતનો વિચાર કઈ રીતે?
મારા પપ્પા, મારા દાદા પણ આ કરતા, પણ મારા પપ્પા આ જ કરે છે પહેલેથી. મારા પપ્પા ભણી લીધું પછી એ આમાં જ આવ્યા મારા દાદા ભેગા, અને હું અત્યારે કોલેજ કરું છું, પણ હું પણ મારા પપ્પા ભેગો જ ધંધો કરું છું. મને નોકરી નથી ગમતી, મને ધંધો જ કરવો ગમે પહેલેથી.
ચીઝ થી ભરપૂર ભાજી કોન આવ્યો ને તો શૂટ કરવાનું જ ભૂલાઈ ગયું, અડધો ખવાઈ ગયો છે, પણ ભાજી કોનનો ટેસ્ટ એકદમ સરસ છે અને જરૂરથી તમે ટેસ્ટ કરજો અમૂલ ફાસ્ટફૂડમાં ભાજી. અમૂલ ફાસ્ટફૂડની વિઝિટ કરવા માટે તમારે આવવાનું છે 15 રામકૃષ્ણનગર, વિરાણી સ્કૂલની સામે, રાજકોટ.